નવું શૈક્ષણિક સત્ર શરૂ થઈ ગયું છે, પરંતુ પાઠ્યપુસ્તકોની અછત વર્તાઈ રહી છે. ધોરણ એકમાં ગુજરાતીનું પુસ્તક, ધોરણ છમાં અંગ્રેજીનું પુસ્તક, ધોરણ આઠમાં ગુજરાતીનું પુસ્તક તો ધોરણ બાર કોમર્સ, સાયન્સ અને અર્થશાસ્ત્રના પાઠ્યપુસ્તકોનો સેટ માર્કેટમાં સંપૂર્ણ રીતે ઉપલબ્ધ નથી. ત્યારે વાલીઓની ચિંતા વધી ગઈ છે કે પુસ્તકો વગર વિદ્યાર્થીઓ ભણશે કેવી રીતે અને તેમના અભ્યાસક્રમ પર અસર પડશે.
એક તરફ આપણે વાત કરીએ છીએ ભણશે Gujarat તો આગળ વધશે Gujarat, પરંતુ વેકેશનના સમયગાળામાં પુસ્તકોનું યોગ્ય છાપકામ ન કરવાથી હાલ શૈક્ષણિક સત્ર શરૂ થતાં જ પુસ્તકોની અછત વર્તાણી છે. તો આમાં ક્યાંથી ભણશે Gujarat?
તો અત્યારે સ્કૂલ ચાલુ કરી દેવામાં આવી છે, તો ચોપડા નથી તો એનું શું કરવામાં આવશે? છોકરા ભણશે ક્યાંથી?
ચોપડા નથી મળ્યા. એને એમ કીધું કે ત્યાં ઉભા રહ્યો, લાઈનમાં વારો આવશે, લખાવી નાખ. ચાર પાંચ ધક્કા ખાધા, ચાર પાંચ દુકાન કર્યા.
સ્કૂલ ચાલુ થઈ ગઈ છે અને હજી પાઠ્યપુસ્તકના કાંઈ હજી વ્યવસ્થા નથી, તો છોકરાઓ ભણે કેવી રીતના આમાં? વારે વારે કઈ વાલીઓને ધક્કા ખાવા પડે દુકાન, બધી અલગ અલગ દુકાનો પર જઈને.
અમે સ્ટેશનરીના વેપારીઓને પૂરા પુસ્તકો ન આપીએ એટલે એની દુકાને જે બાળક ભણતું હોય એના વાલી લેવા આવે તો એ પુસ્તકના બધા વિષયોમાં એક સેટ ઘટતો હોય એટલે એ સેટ લે નહીં અને આખી સિસ્ટમમાં તકલીફ પડે ને અભ્યાસ એ કદાચ આના કારણે પહેલું અઠવાડિયું કે પંદર દિવસ બગડે વિદ્યાર્થીનું, એવું બની શકે.